નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રાજયમાં રાષ્ટ્રપતિ શાસન લાદવા કોંગ્રેસે કરી માંગ, રાજ્યપાલને સોંપ્યું આવેદનપત્ર. તોફાનો બાદ છેલ્લી ઘડીએ રાખડી બજારમાં ખરીદીની ભીડ. સ્ટોનેકસ ઇન્ડિયાએ અમદાવાદમાં શરૂ કર્યો પોતાનો નવો શોરૂમ એક્સપિરિયા ગેલેરી. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવા તથા પાટીદારો ઉપર પોલીસે કાળો કેર વરસાવ્યો હોવાના મુદ્દે કોંગ્રેસે ગુજરાતમાં રાષ્ટ્રપતિ શાસન લાદવા રાજ્યપાલને રજૂઆત કરી હતી. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરત સોલંકી, વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા અને એનસીપીના પ્રમુખ જયંત બોસ્કીએ ગઈકાલે રાજ્યપાલ ઓપી કોહલીને મળીને રજૂઆત કરી હતી અને એક આવેદનપત્ર પણ સુપ્રત કર્યું હતું. ગુજરાત સરકાર નિર્દોષ નાગરિકો પર અંગ્રેજોની જેમ ટીયર ગેસ અને ગોળીબાર કરે છે. ગુજરાતના વિકાસની પોલ ખોલતા પાટીદાર આંદોલનને કચડવા માટે પોલીસ ઘરમાં ઘૂસીને લોકોને મારે છે. રાજ્યમાં પચાસ લાખથી વધુ શિક્ષિત બેકાર છે. નોકરી આપવામાં વ્યાપક જેવા કૌભાંડ થાય છે. ભ્રષ્ટાચાર એવી માજા મૂકી છે કે લોકો પૈસા આપ્યા વગર કામ કરાવી શકતા નથી. ગુજરાતના દેવા ડુંગર નીચે આવી ગયો છે. શિક્ષણ મોંઘું બની ગયું છે. ખેડૂતોને ખેત પેદાશના પૂરતા ભાવ મળતા નથી. વીજળી પૂરતી મળતી નથી. આવા સંજોગોમાં ગુજરાત સરકારને ગુજરાતમાં શાસન ચલાવવાનો અધિકાર નથી. ખેડૂતોની જમીન ધોવાઈ પરંતુ વળતર મળતું નથી. છેલ્લા કેટલાય સમયથી રાજ્યમાં શાંતિ નથી, ત્યારે વિધાનસભાના વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, કોંગ્રેસના એનસીપીના પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય જયંત બોસ્કી સહિતના આગેવાનોએ રાજ્યપાલને મળીને એક આવેદનપત્ર પણ સુપ્રત કર્યું હતું. આવતીકાલે ભાઈ બહેનનો પવિત્ર રક્ષાબંધન તહેવાર હોય, બહેનો છેલ્લી ઘડી રાખડીઓ ખરીદવા બજારમાં લોકોએ ભારે ભીડ જોવા મળી રહી છે. તાજેતરમાં અમદાવાદ સહિત રાજ્ય ગુજરાતમાં થયેલા તોફાનો બાદ ગઈકાલથી ઠારે પડેલી પરિસ્થિતિને બજાર પુનઃ ધબકતા થયા છે, એટલે છેલ્લી ઘડીએ રાખડી બજારમાં ખરીદીની ભીડ જોવા મળી રહી છે. રાખડી બજારમાં નજર કરતા દર વર્ષની માફક આ વર્ષે અવનવી ફેસ્ટિવલ રાખડીઓ પણ બજારમાં જોવા મળે છે. ત્યારે બાળકોને ખાસ કરીને આકર્ષિત કરતી ટેડીબલ, છોટા ભીમ કાર્ટૂનની રાખડીઓ અને લાઇટવાળી રાખડીઓની માંગ વધુ જોવા મળી રહી છે. આ વર્ષે ગોટા સહિત અવનવી રાખડીઓ, જેમાં બહેનોને આકર્ષિત કરતી ચાંદીની રાખડીઓ પણ જોવા મળી રહી છે. છેલ્લા બે દિવસથી રાજયમાં ભારે હિંસા હોવાના કારણે લોકો રાખડી ખરીદવા જઈ નહીં જઈ નહીં શક્યા હતા, પરંતુ ગઈકાલથી જનજીવન ઠારે પડતા આજે બહેનોએ રક્ષાબંધનની રાખડીઓ ખરીદવાની ભારે ભીડ જમાવી હતી. ત્યારે આજે વહેલી સવારથી જ રાખડીઓ વેચતા વેપારીઓ દુકાનો ખોલી દીધી હતી અને લોકોની ભારે ભીડ પણ આજે સવારે પણ જામી હતી. પોસ્ટ ઓફિસ અને કુરિયરમાં પણ રાખડીઓ બહારગામ મોકલાતી હોય છે. તોફાનના કારણે પોસ્ટ ઓફિસ અને કુરિયરની ઓફિસો પર ગઈકાલથી મોટા પ્રમાણમાં રાખડીઓના કવરો આવી રહ્યા હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળે છે કે બીજી બાજુ હજી એસટી હજી પૂરેપૂરું શરૂ થઈ નથી, આથી લોકો રાખડી બાંધવાનું જવાનું ટાળ્યા છે. આથી પોસ્ટ ઓફિસ અને કુરિયર સર્વિસની લોકો રાખડીઓ મોકલાવાનું પસંદ કરી રહ્યા છે. આમ પોસ્ટ ઓફિસ અને કુરિયરમાં પણ રાખડીઓની ના કવરોના ઢગલે ઢગલા જોવા મળી રહ્યા છે. પ્રાકૃતિક પથ્થરોને ક્ષેત્રે દેશમાં ઝડપથી ઉભરતું નામ સ્ટોનોનેક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડે અમદાવાદમાં પોતાના એક્સક્લુઝિવ સ્ટોર એક્સપીરિયા ગેલેરીનું ઉદ્ઘાટન કર્યું છે. આ ઉદ્ઘાટન સમારોહમાં સ્ટોનોનેક્સ ઇન્ડિયાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહિમા ચૌધરી આ અવસર પર આ સ્ટોર અમદાવાદના એસજી હાઈવે પર આવેલો છે. ભવ્ય ઉદ્ઘાટન સમારોહ બાદ શ્રુતિ પાઠકના શાનદાર ગાયન પરફોર્મન્સ સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જણાવ્યું કે આ અંગેની માહિતી આપતા સ્ટોનોનેક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર સૌરભ અગ્રવાલે સ્ટોનોનેક્સ ઇન્ડિયા દ્વારા રજૂ થતા પ્રાકૃતિક પથ્થરો અને સુંદર માર્બલની અનોખી શ્રેણીને Italy Italy space Spain, Greece, Brazil, તુર્કી સહિતના દુનિયાભરની ખીણોમાં આયાત કરવામાં આવે છે.
सर देखिए, जो आज गुजरात के अंदर जो वैरायटी है, जो भी अवेलेबल वैरायटी है, वो हमें लगता है कि हमारी वैरायटी से दस परसेंट भी नहीं है। जो हमारे पास आज जो रेंज है, जो वैरायटी है, उसका दस परसेंट भी किसी भी गुजरात के स्टोर में वैरायटी नहीं है। आज हम लोगों ने यहाँ पे इस शोरूम में लगभग साढ़े तीन सौ कलर को डिस्प्ले किया है। नेचुरल, सब नेचुरल मार्बल है, कोई भी आर्टिफिशियल नहीं है। उस हिसाब से साढ़े तीन सौ नेचुरल कलर यहाँ पे कहीं पे भी गुजरात में अवेलेबल नहीं है। तो एक सारे ही गुजरात के हमारे जितने प्रिय कस्टमर्स हैं, उनको ये एक एज है कि जो आज तक उन्होंने रेंज गुजरात में नहीं देखी है, उनको बिल्कुल डिफरेंट एक्सपोजर हमारी शोरूम में आके मिलेगा। अहमदाबाद को हम एक अच्छा प्रोस्पेक्टिव मार्केट मानते हैं। आज जो ग्रोथ अहमदाबाद में है, जो पूरे गुजरात के अंदर आज ग्रोथ है, उस पूरे ग्रोथ को हमें लगता है कि इस शोरूम से हमें काफ़ी अच्छा बेनिफिट आना चाहिए।
માર્બલ, ગ્રેનાઇટ, અર્ધ કિંમતી પથ્થરો, લાઇમસ્ટોન, કમ્પોઝિટ અને ઓનિક્સના અસંખ્ય શેડ્સમાં ઉપલબ્ધ આના પ્રાકૃતિક કલેક્શન પોતાનામાં શ્રેષ્ઠ ગુણવત્તાનો પર્યાય છે. અમે અમદાવાદમાં અમારો નવો શોરૂમ શરૂ કર્યો છે. અમને વિશ્વાસ છે કે અમને લોકોને સપનાના ઘરના ઇન્ટેરિયર અને એક્સપિરિયન્સને સુંદર બનાવવામાં તેમને મદદ કરીશું. સ્ટોનોનેક્સ ઇન્ડિયા હંમેશા પોતાના વપરાશકર્તાઓને સર્વશ્રેષ્ઠ ગુણવત્તાનો ઉપલબ્ધ કરાવે છે તેમ સ્ટોનેક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર સૌરવ અગ્રવાલે વધુ.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.